માતાજી મિત્રો, અમારા મિની બ્લોકમાં તમારું સ્વાગત છે. આજે વિડીયો રાતે બનાવ્યો છે, કારણ કે આખો દાડો બનાવ્યો નથી. બીજી કંપનીએ કામ ચાલુ હતું એટલે આપણે અહીંયા દેખભાળ રાખવા જતા. તો આ જૂની કંપની છે એને બદલાવાની છે, એટલે નવી કંપનીએ કામ ચાલુ હતું. એટલે આપણે આખો દાડો ન્યૂ માણસો પાસે રહ્યા હતા, કોઈને વસ્તુ લાવવું, કોઈ મેલું. બહારના બધા માણસો હતા કામ કરાવવાવાળા. આપણે તો કોઈ કામ કર્યું તો આપણે આખો દાડો દેખભાળ રાખી, ત્યાં માણસો શું કામ કરે શું નથી કરતા. એના માટે વિડીયો કોઈ બનાવે નહીં હોય. અહીંયા થોડા ઘણો વિડીયો બનાવ્યો છે કામનો, એ થોડા ઘણો વિડીયો છે એક બે નાના નાના. તમે હવે કંપની મોરું અહીંયા હાલ કોઈ કામ ચાલુ નથી, 2 દિવસથી બંધ છે. માણસો બધા રાતે રહ્યા ઘરે, કંપની બદલાવાની છે એટલે માણસો આવશે એટલે કામ ચાલુ થશે. એટલે હવે શું શું બને છે એમાં હું તમને વિડીયોમાં વાવડીશ બધું. હવે થોડા ઘણું જે બનેલું પડ્યું છે એ ગાડી પણ ભરાઈ ગઈ છે, ચોક ચોક પડ્યું છે, એ ખારી ટોસ બને છે હવે. એ હું કંપની બધી તમને હમણાં વાવડીશ પાછી આ વિડીયો પછી.
हाँ, इधर ज्यादा मसाला डले।
હજી હવે બીજી ફેક્ટરી ચેન્જ કરવાની છે એટલે હવે માલ નહીં બને, એટલે આ બધું જેમ તેમ પડ્યું છે. હવે ટોસ ખારી બને છે. આ દેખો ટોસ છે, આ માવા ટોસ છે, એ ખારી છે. હવે રોલ પણ બને છે, ખાવાના રોલ આવે ને મોટા રોલ, આ રોલ છે. ये देखो पैकिंग का पूरा, ये टोस है पूरा पैकिंग। નાનું છે પણ મોટો પેકેટ નથી, એ ગાડી ભરાઈ ગઈ ત્યાં એટલે આટલું.